આજનો આપણો ટોપિક લો ઓફ અટ્રેક્શનમાં આપણું સ્વાસ્થ્ય છે, એટલે કે આપણી તંદુરસ્તી છે. ગુજરાતીમાં કહેવત છે, પહેલું સુખ તે જાતે નર્યા. એટલે જો તમે પોતે સ્વસ્થ હશો તો સમજી લો કે દુનિયાની બધી મિલકત તમારી પાસે છે. તો એ સ્વાસ્થ્ય માટે આપણે કૃતજ્ઞતા કેવી રીતે કરી શકીએ એ હું ટિપ્સ તમારી માટે લઈને આવી છું. એટલું બધું વર્ક કરે છે. તમે તમારા સ્વાસ્થ્ય માટે કૃતજ્ઞતા વ્યક્ત કરશો તો તમારું શરીર વધારે ને વધારે સારું થતું જશે. અત્યાર સુધી આપણી પાસે જે પણ કંઈ છે સ્વાસ્થ્ય તરીકે, એનો આપણે ક્યારેય આભાર માન્યો નથી. એવરી ટાઈમ આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધું છે. તો આપણા સ્વાસ્થ્યની કૃતજ્ઞતા કેવી રીતે માનીશું, ચાલો જોઈએ. આપણે બધા જ જાણતા હોઈએ છીએ કે તંદુરસ્તીની અપેક્ષા કોઈ પણ વસ્તુ ના આવી શકે. જો તમે હેલ્ધી હશો તો તમારી પાસે બધી જ સંપત્તિ છે. વિચાર કરો કે ક્યાંક તમે બહારગામ ફરવા જાઓ અને આંખમાં ક્યાંક કશું પડી જાય છે, એ તમને 2 કલાક હેરાન કરે છે, પણ 2 કલાક સુધી તમારો જીવ જતો રહ્યો હોય એવું આંખમાં થયા કરે છે. ત્યારે આપણને કિંમત થાય છે કે મેં આ ધ્યાન કેમ ના રાખ્યું આંખનું? મારે આંખ ઉપર કંઈક પ્રોટેક્ટિવ પહેર્યું હોત, મેં ગોગલ્સ પહેર્યા હોત તો આવી જગ્યાએ નીકળી છું તો મને આંખમાં કચરો ન ગયું હોત. તે વખતે આપણે આંખનું ધ્યાન ન રાખ્યું અને પછી આપણને એનો અફસોસ થાય છે. સેમ એવી જ રીતે જ્યારે આપણને સિઝનલ ચેન્જમાં શરદી, ઉધરસ, તાવ થાય છે, ત્યારે આપણને તરત જ એવું થાય છે કે થાકી ગયા હોય, આંખો દુખતી હોય, હાથ પગ દુખતા હોય, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણે તંદુરસ્તીનો ખ્યાલ ના રાખ્યો અને આજે હું આમાં પટકાઈ ગઈ. તો શરીરના એકે એક અંગને આપણે કૃતજ્ઞતા કેવી રીતે કરવી, કેવી રીતે એને thank you કહેવું, એની માટે મારી સાથે જોડાયેલા રહો. હું તમને મને સમજ પડે એવી ટિપ્સ ચોક્કસ આપું છું. તમે એવા લોકોને પણ જોયા હશે કે જે લોકો ગળ્યું નથી ખાતા, આઈસ્ક્રીમ નથી ખાતા, મગસ મીઠાઈ કંઈ ખાતા જ નથી, અને તો પણ એવા લોકોને ડાયાબિટીસ હોય છે. કેમ આવું બધું કેમ થાય છે? હું ફક્ત ને ફક્ત એટલું જ જાણું છું કે એ લોકોએ જ્યારે પોતાનું સ્વાસ્થ્ય સારું છે ત્યારે એની વેલ્યુ નથી કરી, ત્યારે એનો આભાર નથી માન્યો કે મારા શરીરમાં કોઈ પણ રોગ નથી એના માટે આભાર, આભાર, આભાર. મારી આંખો સારી રીતે ચાલે છે એના માટે આભાર, આભાર, આભાર. મારા કાન બધું સરસ સાંભળી શકે છે એના માટે આભાર, આભાર, આભાર. મારા નાક બધા જ સ્મેલ લઈ શકે છે એના માટે આભાર, આભાર, આભાર. તો એવી રીતે દરેક અંગ માટે તમે આભાર માન્યો નહીં હોય તો તમને કંઈ ને કંઈ, કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવવાના જ છે.
તો તંદુરસ્તી જેવી અમૂલ્ય ભેટ માટે આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું રોજ જ ભૂલવું ના જોઈએ. આ કોઈ સેશન નથી કે ભાઈ, હું તમને આજે હું સમજાવું કે આવી રીતે તમારે વ્યક્ત કરવાનું, તમે સાંભળી લીધું, સમજી લીધું અને તમે એક બે દિવસ કર્યું, એવું નથી. આ લાઈફ ટાઈમ પ્રેક્ટિસ છે. તમારે જેટલું તંદુરસ્ત થવું હશે એટલી તમારે પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસમાં કશું જ નથી, ફક્ત ને ફક્ત આપણા શરીરના દરેક અંગનો આભાર માનવાનો છે કે જે આપણા માટે આટલું કાર્ય કરે છે. ઘણીવાર આપણે કશું ખાઈએ છીએ અને પચતું નથી, તો આપણે પેટમાં અપચો થઈ જાય છે. એના લીધે આપણું શરીર સારું નથી રહેતું. ઘણા લોકોને ઇન્ફેક્શનનો તાવ ચડી જતો હોય છે. તો એ બધી જ વસ્તુનો આપણને ત્યારે ખ્યાલ આવે છે કે ઓ, મારા પેટમાં આ શું થઈ ગયું? પણ આપણે જ્યારે આપણી પાસે તંદુરસ્તી રૂપી ભેટ છે, જેમ કે અત્યારે કોઈ જ પ્રોબ્લેમ નથી, તો હું મારા એ ભાગના, બોડીના પાર્ટ્સનો આભાર નથી માનતી કે તમે પણ નથી માનતા. તો આ એક પ્રેક્ટિસ છે જે આપણે કરવાની છે, આભાર માનવાની પ્રેક્ટિસ. અને આભારની લાગણી તમારે અંદર જનરેટ થવી જોઈએ. એવું ના થાય કે તમે ફક્ત બોલો આભાર, પણ તમે હૃદયથી આભારી ના હો. એવું થશે તો આ પ્રેક્ટિસ કોઈ કામની નથી. એટલે જ્યારે પણ તમે આ પ્રેક્ટિસ કરો ત્યારે શરીરના બધા જ અંગો માટે દિલથી આભાર માનજો. અને એને મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે ઊંધું વિચારજો તો તમને આભારની લાગણી એમાં પેદા થશે. માની લો કે મારા દાંતમાં દુખાવો થયો છે. દાંતમાં દુખાવો થયો હોય ત્યારે આપણો આખો મગજ અને આપણો જીવ દાંતમાં ને દાંતમાં જ રહે. પણ જ્યારે દાંતમાં દુખાવો નથી, બધા દાંત સારા છે, તમે સારી રીતે ચાવી શકો છો, ત્યારે ક્યારેય તમે તમારા દાંતને આભાર માન્યો? નથી માન્યો. એટલા જ માટે આપણે એને આભાર માનવાનો છે. અને એ આભાર એવી રીતે માનવાનો કે જે આપણને એક્ઝેક્ટલી ફીલ થાય. એટલા જ માટે મેં તમને એવું કહ્યું કે જ્યારે આપણે દાંત દુખે ત્યારે એવું કહીએ કે મારા દાંત દુખ્યા, એની પહેલાં જ આપણે એ ફિલિંગ લાવવાની કે જો મારા દાંત દુખશે તો હું ખાઈ નહીં શકું. તો આજે મારા દાંત તંદુરસ્ત છે એના માટે હું દિલથી મારા દાંતનો આભાર માનું છું. આજે મારી આંખો બધું જ જોઈ શકે છે એના માટે મારી આંખોનો આભાર માનું છું. મારા કાનની શક્તિ, શ્રવણ શક્તિ સારી છે, બધી જ વસ્તુ મને સંભળાય છે, કાનમાં કોઈ પ્રોબ્લેમ નથી, હું મારા કાન માટે આભાર માનું છું. મારા હાથ, પગ બધું જ સરસ રીતે ચાલી રહ્યું છે અને દરેક કામ હું કુશળતાથી કરી શકી રહી છું, એના માટે આભાર, આભાર, આભાર.
મારું મગજ સારું છે, ચાલી રહ્યું છે, મને બધું યાદ રહે છે, મારી યાદશક્તિ માટે આભાર, આભાર, આભાર. મને દરેક વસ્તુની સ્મેલ આવે છે, એના માટે મારા નાકનો આભાર. માની લો કે તમારું નાક કોઈ વસ્તુની સ્મેલ કરતું બંધ થઈ જાય, કશું ક્યાંક સળગતું હોય અને તમને ખબર ના પડે, તમારું નાક ના ડિટેક્ટ કરી શકે, તો શું થાય? કેટલું મોટું નુકસાન થાય? તમને સ્મેલ આવે નહીં, તમે અવેર થાવ નહીં અને ત્યાં ભડકા થઈ જાય. તો જ્યારે તમે આ ફિલિંગથી વિચારશો ને, તો તમને એ વસ્તુ માટે આભાર માનવાનું ચોક્કસ મન થશે. તો મારા નાક બધા જ સ્મેલ લઈ શકે છે, એના માટે આભાર, આભાર, આભાર. એવી જ રીતે બોડીના બધા પાર્ટ્સ માટે તમે આભાર માની શકો. આપણી બોડીમાં તો કેટલા પાર્ટ્સ છે? હૃદય, liver, kidney, pancreas, lungs, small intestine, big intestine, મોટા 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 જ ભાગ મેં ગણાવ્યા છે. એ સિવાય તો કેટલા બધા અંગો છે. તો આભાર માનવાની, શરીરને આભાર માનવાની પ્રેક્ટિસ તમે આજથી જ ચાલુ કરો. જો તમને મારા વિડીયો કોઈ પણ રીતે ઉપયોગી લાગતા હોય તો શેર કરો અને તમે પણ પ્રેક્ટિસ કરો. ફરી મળીશું આવતીકાલે નવી આભારની પ્રેક્ટિસ સાથે. તો મારી સાથે આભાર માનવાની પ્રેક્ટિસ તમે કરી રહ્યા છો એ જાણીને મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. એના માટે તમારે એક નોટબુક ચોક્કસ રાખવાની છે અને એમાં દરરોજ જે આ પ્રકારની પ્રેક્ટિસ કરવાની છે. હું રોજ અલગ અલગ પ્રેક્ટિસ કરાવતી રહીશ અને તમે મારી સાથે કરતા રહેશો. આપણા બંનેના જીવનમાં એક જાદુઈ ચેન્જ આવશે. તો એક નોટબુક લેજો અને જે પણ હું શીખવાડું એની પ્રેક્ટિસ કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.